નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ભારતના સૌપ્રથમ વડાપ્રધાન javaharlal Naheru વિશે. જવાહરલાલ નહેરુનું આપણે નામ લખીશું તો pandit javaharlal Naheru એ રીતના નામ લખાશે. તેમાંથી એમની સરનેમ કઈ એ અત્યારનો મોટો પ્રશ્ન છે. સરનેમ એમની પંડિતજી હતી કે નહેરુ હતી તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આની સાથે જ આપણે ચર્ચા કરીશું જવાહરલાલ નહેરુના જે પૂર્વજો છે એમનો મુગલો સાથે શું સંબંધ હતો તેના વિશે. તો આની વિગતે ચર્ચા કરવા માટે આ સંપૂર્ણ વીડિયો જુઓ. શરૂઆત કરીએ ભારતના પ્રથમ વડાપ્રધાન javaharlal Naheru વિશે કેટલીક માહિતી. javaharlal Naheru વિશે અત્યારે બે પ્રશ્નો ખૂબ જ ચર્ચામાં છે. તેમાંથી એક પ્રશ્ન છે કે જવાહરલાલ નહેરુના જે પૂર્વજો હતા એ પૂર્વજો શું મુગલ હતા અથવા તો એમનો મુગલો સાથે શું સંબંધ હતો તેના વિશે. બીજો પ્રશ્ન એ ચર્ચામાં છે કે શું નહેરુ એ અટક સાચી છે કે ખોટી, કારણ કે નહેરુ એ ભારતના બીજા કોઈપણ વિસ્તારમાં કોઈની અટક જોવા મળતી નથી. તો આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. શરૂઆત કરીએ pandit javaharlal Naheru, આ રીતના એમનું નામ જોવા મળે છે. એમાં આગળ પંડિત શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે અને પાછળ નહેરુ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ બંનેમાંથી અટક હોય એમની તો એ હોય પંડિત, pandit javaharlal Naheru. તો પાછળનો શબ્દ છે નહેરુ એ ક્યારે અને કેમ લગાવવામાં આવ્યો એના વિશે ચર્ચા કરીએ. આ આરોપોનું તાર્કિક ખંડન નહેરુ સંબંધિત પુસ્તકોમાં અથવા તેમના દ્વારા લખાયેલ પુસ્તકોમાં સરળતાથી મળી શકે છે. એટલે નહેરુ દ્વારા જે એમની આત્મકથા લખવામાં આવી એમાં એમના વિશે આના વિશે એમને ઉલ્લેખ કરેલો છે કે મુગલો સાથે એમનો શું સંબંધ હતો તે, અને પાછળ નામની પાછળ જ્યાં નહેરુ શબ્દ લખવામાં આવ્યો છે એ નહેરુ શબ્દ કેમ લખવામાં આવ્યો એના વિશે પણ એમને ઉલ્લેખ કરેલો છે. સૌથી પહેલાં આપણે જોઈએ શું નહેરુના પૂર્વજો મુગલ હતા કે નહીં. આ પ્રશ્નનો જવાબ નહેરુએ પોતાની આત્મકથાના પહેલા જ પાના પર આપ્યો છે. જૂન ઓગણીસો ચોરાણું અને ફેબ્રુઆરી ઓગણીસો પાંત્રીસ વચ્ચે જેલમાં લખાયેલી તેમની આત્મકથામાં તેમણે કહ્યું છે કે તેઓ કાશ્મીરી હતા, એટલે કે કાશ્મીરી પંડિત હતા અને તેમના પૂર્વજો અઢારમી સદીની શરૂઆતમાં સંપત્તિ અને ખ્યાતિની શોધમાં કાશ્મીરની તળેટીથી નીચેના ભાગમાં ફળદ્રુપ મેદાનમાં આવ્યા હતા. અઢારમી સદીની શરૂઆતમાં મુગલ સામ્રાજ્યનો અંત લગભગ શરૂ થયો હતો. એટલે અઢારમી સદીની શરૂઆતમાં મુગલ સામ્રાજ્યનો અંત શરૂ થયેલો હતો અને આ એક કાશ્મીરી પંડિત હતા જે કાશ્મીરથી નીચેના ફળદ્રુપ ભાગમાં એટલે દિલ્હી બાજુ આવેલા હતા. અહીં આગળ ફોટો તમે જોઈ શકો ભારતના સૌપ્રથમ વડાપ્રધાન javaharlal Naheru. આજે આપણે javaharlal Naheru અને એના પછી ગાંધી પરિવાર વિશે પણ માહિતી મેળવશું. તે દિવસોમાં ફારૂક સિયાર મુગલ સમ્રાટ હતો. નહેરુના પહેલા પૂર્વજ જેમનું નામ રાજ કૌલ હતું. આત્મકથા અનુસાર જ્યારે ફારૂક સિયાર કાશ્મીર ગયો ત્યારે તે રાજ કૌલને મળ્યો અને કદાચ મુગલ બાદશાહના કહેવાથી રાજ કૌલનો પરિવાર કાશ્મીરથી દિલ્હી આવ્યો હતો. એટલે અઢારમી શરૂઆતમાં જે મુગલ સામ્રાજ્યનો પતન શરૂ થયું એ સમયે એમના છેલ્લા જે મુગલ સમ્રાટ હતા એ હતા ફારૂક શિયાર. તો ફારૂક શિયાર જ્યારે કાશ્મીર ગયેલા હતા તે સમયે રાજ કૌલને મળ્યા હતા. અને રાજ કૌલ કોણ હતું? તો અત્યારે જે ભારતના સૌપ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ, એમના પૂર્વજ હતા. એટલાથી એમની પેઢી શરૂઆત થાય છે એમ કહેવાય. એટલે પહેલાં જે નહેરુ શબ્દ હતો એની જગ્યાએ કૌલ શબ્દ વપરાતો હતો, એટલે એમના પહેલાં પૂર્વજ રાજ કૌલ હતા. અને જ્યારે આ મુઘલ સમ્રાટ ફરુખ સિયાર એમના પહેલાં પૂર્વજ રાજ કૌલને મળ્યા હતા અને કદાચ એમને જ એમને કાશ્મીરથી દિલ્હી આવવા માટે કહેલું હતું. પછી જ્યાં નહેરુનો પરિવાર હતો એ પછી દિલ્હી સ્થાયી થયો. દિલ્હી આવ્યા પછી રાજ કૌલને થોડી મિલકત અને એક ઘર આપવામાં આવ્યું. નહેરુના કહેવા અનુસાર ઘર એક નહેરના કિનારે હતું. આ કારણે નહેરુ નામ તેમના પરિવારના નામ સાથે ઉમેરવામાં આવ્યું, જે પછી તે કૌલ નહેરુ બન્યા. એટલે નહેરુ જે કાશ્મીરથી કાશ્મીર છોડી અને દિલ્હી આવ્યા તો દિલ્હીમાં એમને ઘર અને એક મકાન આપવામાં આવ્યું. તે મકાનના કિનારેથી એક નહેર પસાર થતી હતી, એના ઉપરથી એમનું નામ નહેરુ પડ્યું. બીજી બુકમાં એવું પણ લખેલું છે કે નહેરનું કામ હતું એમનું, એમની જે પૂર્વજો હતા એ પૂર્વજો નહેર બનાવવાનું કામ કરતા હતા, એમના નામ ઉપરથી એમનું નહેરુ નામ પડેલું છે. એના પછી કૌલ નહેરુ બન્યા, એટલે એમની અટક કૌલ નહેરુ લખાવા લાગી અને ધીમે ધીમે આ કૌલ શબ્દ છે એ દૂર થયો, ફક્ત નહેરુ તરીકે ઓળખાવા લાગ્યા. હવે નહેરુના પરિવારજનો એટલે એમના પૂર્વજોની જો આપણે વાત કરીએ તો સૌપ્રથમ આવશે રાજ કૌલ, કે જેને ફારૂક સિયાર મુઘલ સમ્રાટ હતો એ સમયે તેમને દિલ્હી આવવા માટે કહેલું હતું. એમના પછી વિશ્વનાથ કૌલ, પછી એમના પુત્ર મનસારામ નહેરુ, પછી એમના પુત્ર લક્ષ્મીનારાયણ નહેરુ, એમના પુત્ર આવશે ગંગાધર નહેરુ અને પછી આપણે જાણીએ છીએ એમના પુત્ર આવશે મોતીલાલ નહેરુ, પછી એમના પુત્ર જવાહરલાલ નહેરુ, પછી એમની પુત્રી એમની દીકરી ઇન્દિરા ગાંધી, પછી આવશે એમનો પુત્ર રાજીવ ગાંધી. એટલે અહીં આગળ તમે જોશો તો જવાહરલાલ નહેરુ, પછી એમની જે પુત્રી હતી એ હતી ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી કેમ? તો ઇન્દિરા ગાંધીને જે લગ્ન થયેલા હતા એ ફિરોઝ જહાંગીર સાથે થયેલા હતા, ફિરોઝ જહાંગીર ગાંધી સાથે, એટલે એમની સરનેમ હતી એ ઇન્દિરા ગાંધી બની. પછી એમનો પુત્ર હતો રાજીવ ગાંધી, એમની પત્ની હતી સોનિયા ગાંધી, એમનો પુત્ર હતો રાહુલ ગાંધી અને અત્યારે રાહુલ ગાંધીની બેન એટલે પ્રિયંકા ગાંધી અત્યારે તમને જોઈ શકો. એટલે નહેરુ પરિવારમાંથી ત્રણ સભ્યો વડાપ્રધાન બનેલા હતા, જેમની આપણે વાત કરીએ તો જવાહરલાલ નહેરુ, એમના પછી એમની પુત્રી ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી આ ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપેલી છે. અને બીજા જે અન્ય સભ્યો છે એ અન્ય ઘણા લોકો સંસદમાં સભ્ય એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. અહીં આગળ બાજુમાં તમે આ જે ફોટો જોઈ શકો એ છે મુઘલ સમ્રાટ ફરોખ સિયાર, કે જેમને આ જે નહેરુ પરિવાર હતો એને કાશ્મીરથી દિલ્હી આવવા માટે કહેલું હતું. અહીંયા આગળ નહેરુ પરિવાર દર્શાવેલો છે. એટલે પહેલાં એક કોલ તરીકે ઓળખાતો અને કાશ્મીરથી દિલ્હી આવ્યા પછી એમની ઘરની બાજુમાં નહેર હતી અથવા તો એ નહેરનું કામ કરતા હતા, એટલે એમની પાછળ નહેરુ શબ્દ જોડાયો, એટલે pandit javaharlal Naheru બન્યા. અહીંયા આગળ જોઈ શકો pandit javaharlal Naheru, પછી એમની દીકરી ઇન્દિરા ગાંધી, પછી એમનો પુત્ર રાજીવ ગાંધી, એમના મેરેજ થયા સોનિયા ગાંધી સાથે, એમનો પુત્ર રાહુલ ગાંધી અને રાહુલ ગાંધીની બેન પ્રિયંકા ગાંધી.
તો આજે આ વિડીયોમાં તમે સમજ્યા હશો કે જે pandit javaharlal Naheru લખાય છે તેમાં એમની અટક છે પંડિત, પાછળનો જે નહેરુ છે એમના વ્યવસાય, એમના કામ સાથે સંકળાયેલો એક શબ્દ છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.